નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ઉત્તરાખંડના જલ પ્રલયમાં ગુજરાતી પ્રવાસીઓ ફસાયા, રાહત બચાવ કાર્ય શરૂ. બાબુ બોખીરીયાના રાજીનામાને લઈને અટકળો, કોંગ્રેસ કરશે રજૂઆત. સોનમ ધનુષ બન્યા અમદાવાદના મહેમાન. વડાપ્રધાનના હાર્ટ સર્જન ડોક્ટર પાંડાએ અમદાવાદીઓને આપી હેલ્થ ટિપ્સ. ગુજરાતી ફિલ્મ રઘુવંશીના ફિલ્માંકનના શ્રી ગણેશ. ઉત્તર ભારતમાં ભારે વરસાદને કારણે તબાહી સર્જાઈ છે. પહાડી રાજ્યો ઉત્તરાખંડ અને હિમાચલમાં અડતાલીસ કલાકમાં અનરાધાર વરસાદ વરસતા અમદાવાદના ત્રેવીસ થી વધુ યાત્રિકો લાપતા થયા છે. ચારધામની યાત્રાએ અમદાવાદથી ત્રીસ બસોમાં ચારસો પચાસ થી વધુ યાત્રીઓ ગયા છે. તે તમામ ફસાયા હોવાની ભીતિ છે. ચારધામની યાત્રાએ ગયેલ વડોદરા શહેરની એક મહિલાનું ત્યાં જ મોત નીપજ્યું છે. અમદાવાદ ટૂર્સ ટ્રાવેલ્સ સંચાલકોની બેઠક મળી હતી, જેમાં વિગતો એકઠી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આજે બપોરે ફરી આ બેઠક યોજાવાની છે, જેમાં શું કરવું તે અંગેનો નિર્ણય લેવામાં આવશે. બદ્રીનાથમાં અનેક ગુજરાતી પરિવારો ફસાઈ ગયા છે, જેમાં ગુજરાત વિદ્યાપીઠના કુલનાયક સુદર્શન આયંગરનો પણ સમાવેશ થાય છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી નીતિન પટેલે જણાવ્યું કે આ મામલે રાજ્ય સરકારના રાહત કમિશનર મંત્રી ઉત્તરાખંડના અધિકારીઓ સાથે વાતચીત કરી, જેમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ દ્વારા સલામત સ્થળે ખસેડવાની પ્રક્રિયા હાથ ધરાઈ હોવાનું ઉત્તરાખંડના વહીવટીતંત્ર દ્વારા જાણવા મળ્યું છે. વધુ વિગતો માટે આપ હેલ્પલાઇન નંબર અને કંટ્રોલ રૂમના નંબર ઉપર જાણકારી મેળવી શકો છો. ખનીજ ચોરી કેસમાં દોષિત અને ત્રણ વર્ષની કેદની સજામાં જામીન પર રહેલા રાજ્યના સિંચાઈ મંત્રી બાબુભાઈ બોખીરિયા માટે ચુકાદા બાદ મુખ્યમંત્રી મોદીએ બોખરિયાનું રાજીનામું લઈ લીધું હોવાની વહેતી થયેલી અટકળો વચ્ચે તેઓ સ્વર્ણિમ સંકુલ સ્થિત ઓફિસમાં ફરક્યા ન હતા. એક કેબિનેટ મંત્રી પદે રહેનાર આરોપીને દોષિત જાહેર કર્યો હોય અને ગુનેગાર પુરવાર થયા પછી પણ હોદ્દા પર રહેલ રહેલા મંત્રી ત્રણ વર્ષની સજા ફટકારી હોય અને તેની ધરપકડ થઈ હોય તેવો કિસ્સો ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત છે. છતાં હજુ સુધી તેમણે રાજીનામું આપ્યું નથી. આવો કિસ્સો ગુજરાતના રાજકીય ઇતિહાસમાં પ્રથમ વખત બન્યો છે. તેમ છતાં પણ હજુ સુધી તેમણે રાજીનામું આપ્યું નથી કે મુખ્યમંત્રીએ તેમને મંત્રીમંડળમાંથી પડતા મૂક્યા નથી. નૈતિકતાના ધોરણે અને નિયમોથી પણ આટલી સજા પામેલ વ્યક્તિ રાજ્યના વહીવટમાં ભાગીદાર થઈ શકે નહીં, પ્રજાની તિજોરીનું સંચાલન કરી શકે નહીં. આવી રજૂઆત સાથે વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા અને કોંગ્રેસના ધારાસભ્યો અધ્યક્ષ વજુભાઈ વાળાને મળનાર છે. મસક્કલી ગર્લ સોનમ અને કોલાવરી ડી ફેમ ધનુષ અમદાવાદના મહેમાન બન્યા. ફિલ્મ રાંઝણમાં એ આર રહેમાનના મ્યુઝિકના કારણે તે ઘણું લાઇમલાઇટમાં છે. અમદાવાદની મુલાકાતે આવેલી સોનમ એથનિક લુકમાં જોવા મળી. પોતે હંમેશા ચુલબુલી અને ક્યુટ રોલ કરે છે. તે વિશે સોનમે જણાવ્યું કે હા, હું ખૂબ જ ક્યુટ છું એટલે જ આવા રોલ ભજવું છું. ફિલ્મમાં સોનમ ધનુષને ઘણા લાફા મારે છે. તે અંગે સોનમે કહ્યું કે છોકરાઓ હરકત એવી કરે તો લાફા મારવા પડે. પિતા અનિલ કપૂર વિશે વાત કરતા સોનમે જણાવ્યું કે મારા પિતા જ મારા માટે બધું છે.
मैं उनकी बहुत इज्जत करती हूँ। I look up to him. He is my I am really look up to my father. He worked very hard in life to give us a good life और उनकी वजह से जो भी हूँ मैं उनकी वजह से हूँ।
ફિલ્મના અનુભવ શેર કરતા ધનુષે જણાવ્યું કે ફિલ્મમાં ખાસ કોઈ મુશ્કેલી નથી પડી, બસ હિન્દી બોલવું થોડું ટફ રહ્યું. ભારતના પ્રખ્યાત કાર્ડિયાક સર્જક ડોક્ટર રમાકાંત પાંડા કે જેઓ આપણા મનમોહનસિંહના હૃદયનું પણ ઓપરેશન કરેલ છે, તેઓ હૃદયના હુમલા વિશે જણાવે છે કે પહેલા મોટી ઉંમરના લોકોમાં જોવા મળતો રોગ હવે નાની વયના લોકોમાં પણ જોવા મળે છે. જેથી દરેક વ્યક્તિએ ત્રીસ વર્ષની ઉંમરે પોતાના હૃદયનું ચેકઅપ કરાવી ભવિષ્યમાં ઊભા થનારા હૃદય રોગના જોખમને અટકાવી લેવું જોઈએ. આજે લોકોની લાઈફસ્ટાઈલ બદલાતા લિફ્ટનો ઉપયોગ વધ્યો, નાના અંતર માટે વાહનોનો ઉપયોગ વધ્યો, તેમજ નિયમિત કસરતનો અભાવ જેવા કારણોને હવે નાની ઉંમરના લોકોમાં હૃદયરોગનું જોખમ વધવા પામ્યું છે. પરંતુ આગામી સમયમાં આવનારી રોબોટિક સર્જરી અને કૃત્રિમ હૃદય જેવી અત્યંત આધુનિક ટેકનોલોજી હૃદયના દર્દીઓને ભવિષ્યમાં થનારા જોખમોને અટકાવી તેમને જીવ બચાવી શકાય છે. તો આપણે જાણીએ તેમના જ મુખે હેલ્થ ટિપ્સ.
રેગુલર एक्सरसाइज करो। एक्सरसाइज करने टाइम नहीं मिला तो एटलीस्ट जो रेगुलर काम करते हो उसमें जितना फिजिकल एक्सरसाइज एक्टिविटी हो सकता है करो। जैसे थोड़ी देर जाना है तो आधा किलोमीटर एक किलोमीटर कुछ काम के लिए जा रहे हो तो पैदल जा, जाओ, गाड़ी मत इस्तेमाल करो। ऑफिस में जाना है तो लिफ्ट का इस्तेमाल मत करो, ये स्टेयरकेस लेके जाओ। तो ट्राई टू मेंटेन जितना फिजिकल एक्टिविटी कर सकते हो तो बहुत अच्छा है, नंबर वन। नंबर टू, खाने पीने का परहेज रखना चाहिए। जितना चिकना चीज़, फ्राइड चीज़, ऑयल चीज़ थोड़ा अवॉइड करना चाहिए। ऐसे नहीं कि पूरा बंद कर दो लाइफस्टाइल, लेकिन हफ्ते में एक बार लिया तो at least five six days पाँच छः दिन हफ्ते में कम से कम try to take food which is not very rich in fatty food, fried food avoid करो। थर्ड चीज़ है जो स्मोकिंग, स्मोकिंग या तम्बाकू कोई भी फॉर्म में should completely avoid, क्योंकि वो सबसे ज़्यादा खराबी करता है सारा शरीर को। हार्ट, not only heart, उसका कैंसर, बाकी लंग्स, सब कुछ प्रॉब्लम होता है। चौथा चीज़ जो है, जो रेगुलरली फिजिकल चेकअप करना चाहिए, साल में एक, एक, एक बार कम से कम दो एबव थर्टी एटलीस्ट एक बार फिजिकल चेकअप करके देखना चाहिए, डायबिटीज़ या ब्लड प्रेशर ऐसे कोई बीमारी है तो उसका इलाज करेगा तो फ्यूचर में हार्ट का प्रॉब्लम नहीं होगा। स्ट्रेस के वजह से हार्ट प्रॉब्लम है, लेकिन स्ट्रेस कंटिन्यूसली बहुत दिन रहने से होता है। स्ट्रेस कभी, लाइफ तो फुल ऑफ स्ट्रेस है कभी, सो स्ट्रेस इतना बहुत फैक्टर नहीं है unless stress is there for a very long time. Otherwise ज़्यादातर प्रॉब्लम जो है लाइफस्टाइल, फूड हैबिट्स, स्मोकिंग, तम्बाकू और जो डायबिटीज़, हाई ब्लड प्रेशर जिसका है। और लास्ट थिंग है जो फैमिली हिस्ट्री, किसका फैमिली हिस्ट्री ज़्यादा है तो इससे तो फादर मदर दोनों का है तो हार्ट डिजीज होने की चांस ज़्यादा है बच्चों में।
ગુજરાતી ફિલ્મ પરદે લોહાણા સમાજની જાજરમાન કથાને રજૂ કરતી ગુજરાતી ફિલ્મ રઘુવંશીનું ભવ્ય મુહૂર્ત યોજાયું. જલિયાન ફિલ્મના નેજા હેઠળ તૈયાર થઈ રહેલ આ વિશિષ્ટ ફિલ્મના નિર્માતા અને લેખક દિલીપ ઠક્કર છે, જ્યારે ચંદ્રકાંત ઠક્કર મહે કાર્યકારી નિર્માતાની જવાબદારી સંભાળી રહ્યા છે. ફિલ્મ અંગેની માહિતી આપતા ચંદ્રકાંત ઠક્કર મહે જણાવ્યું કે એક હૃદયસ્પર્શી પારિવારિક ફિલ્મ છે. લોહાણા સમાજની શૈલી, ગુણો અને સંસ્કારોને પ્રસિદ્ધ કરતી આ પ્રથમ ફિલ્મ છે. રઘુવંશી લોહાણા સમાજની કૌટુંબિક કથા છે.
રઘુવંશી ફિલ્મ ગુજરાતી બની રહી છે અને લોહાણા સમાજની આ વાત, લોહાણા એટલે રઘુવંશીઓ, રઘુના વંશજો, કે જે રઘુવંશે લોકોના માટે કામ કર્યું, લોકો માટે જીવ્યા અને એના વારસદારો જલારામ બાપા આજે વિશ્વભરમાં પ્રખ્યાત છે. એ એમના કામોથી, સદાવ્રતથી, હંમેશા સત્યના માટે જીવ્યા, લોકોના ભૂખ્યા ચહેરાઓ જોઈ શકતા નહોતા એટલે જમાડ્યા અને આજે એમના વંશજો બધા એ કામ કરી રહ્યા છે. અને એ પૈસા ક્યાંથી આવે છે એ પણ ખબર નથી. વીરપુર મંદિરમાં આજે તમે જાઓ તો એ પૈસા ક્યાંથી આવે છે, અનાજ ક્યાંથી આવે છે તમને ખબર ના પડે, છતાંય લોકો હજારો રોજ જમતા હોય છે. એટલે આવી ભાવનાવાળા લોહાણાઓ, રઘુવંશીઓની વાત આમાં વણી લેવામાં આવી છે. આ ફિલ્મ ક્યાંય ધાર્મિક નથી, માત્ર ને માત્ર એક સમાજની વાત છે, એક વ્યક્તિની વાત છે. અને માત્ર લોહાણા તો એક નામ છે, પણ આમ લોક, માણસ, વ્યક્તિ કેવો હોવો જોઈએ, એ વ્યક્તિએ સમાજ માટે જીવવું જોઈએ, સત્યને માટે જીવવું જોઈએ અને બીજાને કંઈક પરોપકારની ભાવના રાખે એવા વ્યક્તિની, એવા વંશની આ વાત છે. બનાવી રહ્યો છે એનો પણ અમને આનંદ છે. અને એની મુખ્ય ભૂમિકા ટાઇટલ રોલ જે રઘુવંશીનો કહેવાય એ મને આપવામાં આવ્યો છે ત્યારે મને એનો આનંદ છે. છેલ્લા ચાલીસ વર્ષથી હું આ લાઈનમાં છું, તો એનો મારા અનુભવનો નિચોડ હું સો ટકા આ ફિલ્મમાં આપીશ અને હું ઉપરવાળાને પ્રાર્થના કરું, દર્શકોને પ્રાર્થના કરું કે આ ફિલ્મો જુઓ. અને
લોહાણા સમાજના પરિવારના ગુણો, એનું ધૈર્ય, એની વચન પરંપરા, એમની નિષ્ઠા અને એમના નિજી શૈલીના જીવનને ખૂબ સુંદર રીતે વણી લઈને અમે જલિયાન ફિલ્મ પ્રોડક્ટ્સના નિર્માણ હેઠળ ભાઈ દિલીપ ઠક્કર બાવળાના છે, તેમના સાનિધ્યે અમે એક મનોહર કૌટુંબિક ચિત્ર ગુજરાતની ભૂમિ માટે બનાવવા જઈ રહ્યા છીએ, જેનું નામ રઘુવંશી છે. અમે આમે ભગવાન રામચંદ્રજીના વંશજો છીએ, એટલે રઘુવંશી ફિલ્મ બનાવીને અમે સમાજને એક આદર્શ આપવા માંગીએ છીએ. અને ગુજરાતી ચલચિત્રોની જ્યારે અત્યારે હાલક ડોલક સ્થિતિ છે, એવા સંજોગોમાં એક ભરપૂર નિષ્ઠાથી ખૂબ મનોહર રીતે એની માવજત કરીને અમે આ ફિલ્મનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ.
રઘુવંશી ફિલ્મ એક પારિવારિક ફિલ્મ બનાવી રહ્યો છું કે જે આજે દરેક ઘરની અંદર પ્રેમ જેવી વસ્તુ બની શકે એના માટે મેં એક કે કયું પાત્ર બતાવું તો મેં એક રઘુવંશી અંદર ફેમિલી બતાવવામાં આવ્યું છે. અને મલ્ટીપ્લેક્સમાં એટલા માટે રિલીઝ કરવા માગું છું કે મલ્ટીપ્લેક્સની અંદર દરેક હાઈ પ્રોફેસર પબ્લિક જોઈ શકે એટલા માટે મલ્ટીપ્લેક્સ પિક્ચર બનાવવું અને સ્ક્રિપ્ટ એના અનુસંધાન છે એટલે મેં મલ્ટીપ્લેક્સનો આ વિચાર કરેલ છે. માટે એટલે સમાજ તો મેં ખાસ એટલા માટે કે રઘુવંશી પરિવાર એટલા માટે મૂક્યો છે. પિક્ચર તો દરેક વાસ્તવમાં કે દરેકને આ ફિલ્મ એવું ફક્ત એવું નથી કે ફક્ત લોહાણા જ્ઞાતિને જ આ ફિલ્મ બતાવવી, દરેક જ્ઞાતિને આ ફિલ્મ ગમે, પણ એક અંદર કયો પરિવાર બતાવો તો એક રઘુવંશી પરિવાર મેં બતાવી અને આ ફિલ્મને બનાવવામાં આવેલ છે.
રઘુવંશીની ભૂમિકામાં કલાકાર જીતેન્દ્ર ઠક્કર ભજવે છે. તેમની સાથે કોમલ ઠક્કર, સુનિલ વાઘેલા, જનક ઠક્કર, રાજેશ પૂજારા, જયશ્રી પરીખ, દિવ્યા ઠક્કર, ચિરાગ પૂજારા, જિગ્નેશ મોદી તથા અન્ય કલાકારો અભિનય આપી રહ્યા છે. નવ યુવાન દિગ્દર્શક અતુલ પટેલ દિગ્દર્શન સંભાળી રહ્યા છે. કથા દિલીપ ઠક્કરની છે, જ્યારે પટકથા સંવાદ સીએમ પટેલના છે. ગુજરાતના વિવિધ નયનરમ્ય સ્થળો પર આ ફિલ્મનું શૂટિંગ થનાર છે. ફિલ્મના ગીતો દિલીપ ઠક્કર અને ચંદ્રકાંત મહેની કલમે લખાયા છે, જ્યારે સંગીત લોકપ્રિય સંગીતકાર ગૌરાંગ વ્યાસે આપ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.